આ ચીકુન બીકુ બધું રસ્તામાં નાખી દીધું છે, જોતોય નહીં, બધું ભરતોય નહીં. અને 2 કલાકનો ખાવા ફોટું ભરવા બેહ્યો છે, કટકો નાખે, પેલો ચીકો તોડવાનો છે.
તને શું ખટકો રાખું છું? શીકુ બધો પાણીથી વેણ લેજે, તાપમાં એક કઈ શીકુ ના રહેવું જોઈએ.
આ તારા ભોઢું તારું
ઓ ફોડાવાળી.
આ વચમાં તાપમાં નાખીને બેસી ગયો છે ને પાછો.
હા તે હું ખા બે છું, વેણ લે કે બાજુ તું તો મારા પેલો ભરીને બે ગયો છે ને.
સો એ મેલતો નહીં.
હું કરી વેણ લે શીકુ?
આવી એની મેલ દીધો બધોય.
આ બધો હું તારા મોઢા જો લેજો છે આ બધો.
એટલે એ તો પૈસા પેદા કરવાના છે એ મહી તો.
તારો બાઈ ના ખાયા તો હરગેલો છે
એ તો તારે ખાવાનો છે.
ખાવા વાળી. હારું પિતા બરોબર કોમ હેડો.
જઈએ છે, શાંતિ રાખ, તાપ ચડ્યો છે.
હેનો આવડે ને આવડે બસ કો ઘરે ઘરે પાછું બેસી ગયો હોય.
એ તો તું 2 કલાકનો ખાવા પેઠો તો, 2 કલાકનો ખાવા પેઠો તો તે બારો નતો ન કરતો, એટલે કીધું આડ્યો બારો ન કરે ને ફોડ ઉપર હતો.
શાંતિ શાંતિ ખાવા ના દીધું ને. હારું હું પેલ બાદ કોક પે જાય બાદ આય પાછા.
હાલ આવું હેડ. લે આ પેલો આમ જો છે, મારે જવું પડશે ને. એ ખૂના જજે ખૂના, પેલ કોણ માણસો બધા ચીકુ તોડે છે. ઓવા એ પેલા શેડા લઈને આવે છે, શેડા લઈને. ઓવે તો એ બધા પેલ કોણ જોજે, ઢોળવાનો ના હોય. આયો. ઓહો, જય માતાજી.
શું કરો હાડુ?
બસ મજા.
શાંતિ તો છે ને?
હવ હવ.
અને આપણું વૃંદાવન કેવું છે આપણો બગીચો?
અરે જોરદાર છે, ચીકુ બીકુ હારા આવ્યો છે.
હા તે હું એના માટે જ આવતો હતો કે 10 કિલો જેવો ચીકુ મળે તો હું આવું છું કીધું.
અલ્યા 10 કિલો હું આવજો કે તે ચીકુ ખાવા.
આમ તો મોજ પડી જાય, મોજ પડી જાય. આપણે ભેગા થઈએ તો કેવી મોજ પડી જાય છે. પણ ખાસો ટાઈમ થઈ ગયો, હું ભેગો થવા આવું તો વળી હું આવું છું બસ.
એ કોણ કોણ આવવાના છો?
એ તમારો ભોનો ને હું.
અરે એ વિચિત્ર ના લાવતા હોય, ઝઘડા કરાવશે યાર.
અરે હાનો ઝઘડો યાર, આમાં આઢું આઢુમાં અને આપણે તમારા ભાઈ છે અને આપણે વળી ભેગા થઈને બેસીશું યાર.
અલ્યા પેલા ને નાના લાવજો, મોટા ના લાવતા તમે યાર.
આમાં આવીશું યાર, આમાં એવું બધું ટેન્શન ના લે તો હું કાબુ કરી નાખે.
આ તે તમારા છોકરાને થોડું વ્યવસ્થિત રાખજો. પેલો મારો ભાઈ છે ને એ નિહારો પાછો.
હા વાંધો નહીં, હેડો.
એ હા.
એટલે તું હું હોભળે છે? તને તો મોકલ્યો તો હું હન્યામાં ના.
કનો ફોન હતો લે? તો આખરી ભૂલી ગયો તો લેવા આવ્યો તો.
એટલે ઓઠે ઓઠે હું આમ જોઈ રહ્યો છે ને હું હોભળી રહ્યો છે.
તારા ડોરો આગળ તો ચશ્મા નહીં દેખાતું. ઓઠ ઓઠ હતો.
ઓય, ફોન ચાલુ હતો તારી, હું તો જોઈ રહ્યો હતો.
કનો હતો ફોન?
મારા હાડું આવે છે.
ઓય આવે છે?
ઓ વાહ, પેલો ચકડીને બે એ.
ચકરી આવે છે?
ઓ વાહ.
હા તે પાછો હાથ ઉતાર આવતો રાખ નખ ન રાખજે પાછો.
એ હારું.
શું કીધું?
આ લે હેડ, પેલો તગાર લઈ લે. મોકલી લીધી.
હું અકરી લેવું તગારું લઈ લે તું.
આ ચીકુમય છે તે પેલા આમ નાખવો પડશે ભોળો.
પાછલી શેરીમાં મેં તો બારે વાયા, મન કેરીઓની મમતા લાગી હો રાજ, મને કેરીઓ વેનવા દેજો. માતાના માતાના પેલી ચીકુરીઓ હે ને, ચીકુરીઓ એ મને તો ધાબા વાળું ઘર કરી આલ્યું. પણ આ સાલ પેલો રંજુ ને આ પેલો જેઠિયો રે ને, બે જણા હોમાં પડ્યા. મને રૂપિયા 10-15 હજાર રૂપિયા વધારે આલીને ચીકુરીઓ રાખી લીધી છે મારી. ના ના, આ વખત તો મારા છોકરા પણ ના આવતા ચીકુરીઓ રાખીને. વાંધો નહીં, વાંધો નહીં, કેવો સુધી રહ. ગઈ સાલ તો મારા હાથમાં આવશે ને, ખાલી વાટ જોઈ રહી છે. આમાં પેલો ખાલી આ ઇલાકો છોડીને આબાજ આવે ને, બે બે ના ટોટિયા જુદા કરી નાખવા છે.
મજો હાઠુના ઘેર જઈએ છીએ આપણે. 10 કિલો ચીકુ લેવાનો હો આપણે.
ઓવા, ચીકુ લેવાનો છે ને પાછો.
આમ આમ ઘરે મત છે પાવ, વૃંદાવન ભાઈ બગીચો કહેવાય છે પાવો.
ઓવા ઓવા.
એમ અમથાબા, હોટલ આવીએ, ખાવું પડશે મારે તો યાર.
ખાવું પડશે.
ખાવું પડશે પેલા તો.
કોક નાસ્તા જેવું કરી લે તો નહીં ચાલે?
ના, ખાવું પડશે યાર પેલા. લાવો લો ભાવ ભાવ પૂછીએ.
હારું હેડો, વાંધો ને, ભાવતાલ કરીએ. હું ભાવ છે જોઈએ ડીશનો.
હા, લે હડો. હા, હડો.
હા હા.
લે હટજો, ભાવ ભાવ પૂછીએ હડો.
હા, હેડો.
ભલે કાકલા જલ્દી.
અરે પણ ઉભો રે, મને હવે ધોતી ભરવાની યાર.
ઈ ધોતી બોતી ભરે રહેવા દે.
અરે હારો હરખો બે તો નહીં વગાડે એવું કરે.
જાઓ જલ્દી ફટાફટ.
ખાવામાં શું છે ભાઈ? કેટલો હું કેટલું સી રીતના?
શું રાખ્યું છે ડીશનું?
70 રૂપિયા. ખાવાનું
70 રૂપિયા. ખાવામાં ઓનલી અનલિમિટેડ.
અનલિમિટેડ બધું હોય ને? હા, તો ત્રણ ડીશ લગાવો.
વાંધો નહીં, વાંધો નહીં. ત્રણ ડીશ લગાવો, બરોબર? હા, ચલો.
લે હડો, એ ખાઈ લઈએ પછી જઈએ આપણે.
લે કાકલા ફટાફટ.
અરે ઉભો રે.
જલ્દી મોકલો.
જલ્દી કરજો, જલ્દી કરજો.
દબાઈને ખાવાનું.
હા.
અનલિમિટેડ.
અનલિમિટેડ છે અલ્પા.
અનલિમિટેડ, અનલિમિટેડ.
અને તું હરખું બેસજે પા રોટી બોટી.
મંગાવો જલ્દી ફટાફટ.
આવી જાય છે, આવી જાય છે, આવી જાય છે, ટેન્શન ના લે, આવી જાય છે.
અનલિમિટેડ, જેટલું ખાવું એટલું ખાઈ લેજે.
હવે હરખું બેસજે પાહુ.
અરે જલ્દી ફટાફટ મંગાવો.
અને લગાવો ભાઈ, જલ્દી
બહુ ભૂખ લાગી છે,
અમે આમાં
ફટાફટ લગાવો.
ભૂખ લાગી છે, ભૂખ લાગી છે, ભૂખ લાગી, જલ્દી મંગાવો ફટાફટ.
અધર થઈ જવું જોઈએ પેટ. હા, અનલિમિટેડ એટલે અનલિમિટેડ.
હાર ફટાફટ.
અનલિમિટેડ માં ખાવા પડે ને બસ.
ઓવા
રોટી સોટી તો જોરદાર લાગે છે ભાઈ. કાગળ જેવી
ડુંગળી બુંગળી નાખજો
ઓવા
પણ આમ ઉતરી
ભાઈ.
ઓવા ઓવા.
જાય, એક જ બટકામ જતી રહેશે હો.
રોટી બોટી નાખો ભાઈ હો.
હા પપ્પુ દબાવજે.
હા.
અરે કોઈ ટેન્શન નહીં, કોઈ ટેન્શન નહીં. જમી લીધું ને બરોબર?
કાકલા જલ્દી. હા, ખાઈ લીધું. જલ્દી ફટાફટ હેડ કાકલા.
હા યાર,
લે હડો, બેહો ફટાફટ હડો, મોડું થાય છે, હડો બેહો જલ્દી.
જાઓ દો, જાઓ દો ફટાફટ.
એ નેતો બે. જા દે, જા દે પપ્પુ, જા દે. આઈ ગયું વૃંદાવન, આઈ ગયું.
આઈ ગયું, આઈ ગયું.
પાવો યાર, ખોરજે પાવ, કોઈ લોચા ના કરે.
હા, ત્યાં ખોદરી એ.
જો આઈ આઈ
એટલે વાત બાત હંભીરી કરજો હો. હગવાલન તો આયા છો.
અલિયા આવું છે લે. તું યાર સીધો સીધો યાર, ખબર નહીં પડતી. પપ્પુ, ખાવાનું કેવું લાગ્યું?
સારું લાગ્યું યાર, તરાઈને ખાધું આપણે તો હો ભાઈ.
નતું જોરદાર?
મજા આવી ગઈ.
મસ્ત હતું ખાવાનું.
અને અલ્પાએ ધરાઈને ખવડાવ્યું ને?
એ તો 25 રોટલી થપકાઈ ગયો.
હે?
કઈ મત હું બોલતો નતો કે આ બોલે તો લોચા પડશે.
ના લવાય. આ લવાય જ નહીં.
આમાં સા કે પણ લાવવો જ પડે તમારે.
અલ્યા, હું કે કાકલા.
કોઈ નહીં, એમાં શું હોય?
નકોમ ઉપર હવે હમોરો કેજો.
આપણો કૂતરો વળગી પડશે ને હમણાં.
આ જો હે, હમોરો કેજો એક કર.
હેડ કરે, હેડ, આટલું નહીં.
હેડ.
એક તો આગળ પાછું મારે મારે હેડવા મારું.
હવે ઢગલામાં રાખ.
આ તો ફૂટેલો ફૂટેલો ચમ હતો.
તારા ડાસા જેવો ફૂટેલો લઈને આવ્યો છે.
ઈ પારવામાં તાન કોઈ જોઈ નહીં, બધો ડાળો પર પાડે ફૂટી જ જાય ને.
તો રાખતો નહીં ને હોય. હેન હેન મોટો મોટો અલગ કરજે.
હા, અપારવાનો આવ્યો છે તારા મોઢા જેવા લઈને બધો.
અરે તું હું આ બધું હું વ્યાનું છું, તું પેલો પોણી વાર જાય જા.
હારું હેડ. લેવાથી પાછો કરજે.
આ ઢૂંઢી તો આયા છે. જવું પડશે હાડું પહન.
આડુ આડુ તમારા ચીકુ જેવા ડોરા, ચીકુ જેવા ડોરા, આડુ આડુ.
અલે આગ્રહ કલે કાકલા, અલે માહલા.
ભેગો થા. અલે અરે.
અલે આવો તો મને હતું.
અલે પપ્પુ યાર, કોક કે કે યાર.
જમ જેવા બે.
હું બે હા ના બે હાય.
હા, બે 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 બે.
બે હો, બે હો તમે
બે આવો ને.
તમે આ તને ખબર નહીં પડે કે આલે હમણાં હાલ.
હા, મહેમાન આવો.
અલે કાકલા તો એવું થાય જવું લે મારવા
અરે બોલે એવો છે, મને ખબર છે.
અલે ઘરે મળે, પજે નમવું પડે.
બે.
ખબર પડે નહીં, ખબર ઊંધું સીધું કરે હે બધું.
અલે અલે આ પગે મારો એટલે મારો દિયોન લે મારો.
અલે પગે આ રીતના પડાય? આખા ઊંધા કરી નાખે. તું આ બેજે, તું આ ખુરશીમાં બેજે.
મને હું ના પાડી તો હાડું તો મોણ યાર.
અલે યાર, પણ હું કરું હવે? એટલો તો મેલા હું નતો ઘેરા ના યાર.
માહલાના કન બે આવવાનું છે મારે.
તું શેટો ને યાર, મને તારી બીક લાગે. આ,
આલુ આલુ એક.
મસ્ત લાગે હો, તું ટોપ.
ક્યાં બોલતી પબ્લિક?
અલે તું ઓય લાડ કરવા આવ્યા બધો, કોણ છે આ બધું?
અલે મારા હાથ તો નહીં ઓળખતો.
આ ભલા આદમી આ બોલાય મોણા.
મજા યાર, તમે ઓળખતા ભૂલી ગયા કુ.
આ તો કીધું લાડે વાળા છે કોઈ દોસ્ત બોસ્ત આ પેલું ફોન મેલીને આ લાડલા લાવા.
આમાં એનો
અલ્યા પોણી વાળ્યું હતી પેલા પાડિયામાં પોણી વાળવા મેલ્યો છે તને નહીં ખબર
પોણી વાળીને આવ્યો ને.
માર માનું લે બોલો ને કે પર જેમ ના.
ભોના.
આ અહીંયા તે દાદાગીરી કરો તમાર મહાન.
બે જા, ઈ ના બોલાય આપણાથી ના બોલાય.
આ કરી રહ્યો છે. આ કરી રહ્યો છે.
સીધો બે, સીધો બે.
અલ્યા મેં ભણાયા હોય હરખું બોલવાની તમે જ રાખતા હતા ને.
ફટોફટ જે વાત હોય વાત કરી લઈને પેલું માલ બનાવવાનો છે.
આ બનાવીએ, આ મહેમાનના બે વાદે નબળા.
હા, જલ્દી આય.
હું બગીચો તમે રાખ્યો યાર, પણ નોમે કેવું આલ્યું આ ઉંદાવાન.
ના, મને તમે શેઠો બે આડી યાર, મને ઓનો
શેઠો ના બેહાય. શેઠો ના બેહાય.
હાલો કે કાલો થોડું સીધું થઈ જાય.
મારતા બારતા નહીં.
અને તું ચશ્મા આપી દે, એવાના ચશ્મા ના પહેરે નંબર યાર છે, મારા લોચા પાસે ભાઈ 1500 ના થાય ચશ્મા.
નેનો નહીં, એમાં તો.
તું આપી દે.
આખો હોટ થયો માપમાં રહ.
આ જો
બાયડી બાયડી લાવી હોય તો બાયડી લાવી છે.
લાવી.
બાયડી બાયડી અરે મારા
લાવી.
અને મારા દીવોને હું બે
લાવી.
મારા તારા કોમ નહીં હે? તને ખબર નહીં પડતી તને? આપી દે આ ચશ્મા આપી દે. નંબર આવે છે પણ માચો પૈસા લાવવા તારા માટે.
બે જા.
આ કાકલાનું થાય છે લે.
અરે પણ બે હેડા કે સોનથી બે હેડા ખબર ના પડે.
આ હું તમને ના પાડતો તો ઓનો જ ચેનો નહીં હારો.
અરે પણ યાર હું ચીજ
પેલા નેના લાયા હોય તો ચાલો.
હું ને ના લાય હોય તું ચાલે.
અલે આ મારું દીકરાનું નાટક કરનારું છે.
હા? બે હો કે બે હો.
બે ને
આ ગયા છો તે.
મારે શું કરવું?
અરે
અરે ગંજેરી જવા દે પછી.
હરખો રાખો કે.
આ ચીકુ, આ ચીકુ.
અરે આવું કર, આ તું આ બધું આ ચીકુ પાડી ગાલ્યો ને.
લે, આ પેલો મને તો ગબગબાવા માંડ્યો, તું એ ગબગબાવા માંડ્યો. હું છે લે તારે લે, હું છે લે?
ચાલો છે લે.
અલે ભોન્યો છે લે, ગપ લે.
એ રંજુભા, રંજુભા, આવું ના થાય, ફોન થાય તમારે.
એ.
ભોણિયો છે, ભોણિયો છે.
અરે ભોન એના તો હાલ કોળીઓ કઈ મેં બે બે ડોળા ફોડી ગાલે.
અલે આ
અરે, આપણી ખુરશી ભાગશો લે, કોકની ખુરશી ભાગશો તમે.
આયો તો હરખો રહેજે. અને તું બોલાવે છે લેવા એના.
બે જા.
અલે ભોણો છે ઝપક લે, મહેમાન છે, મહેમાન ના આવું ના કરાય.
આઠુભાઈ, તમને ખબર તો કે તમારો ફોનો કેવો હોય યાર.
અલે તમને ના પાડી તું હાઠું, તમને ના પાડી તું
બોલે બોલે પાછું બે જાય છે.
મેળાયો નતો યાર એટલાને
અરે ફોન હતા જુદા ખબર નહીં પડતી લે.
અલે, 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 રવા દો, રવા દો, રવા દો, રવા દો.
હા?
અલે, બેહારો.
રંજુભા, અમે રાવા દો કે યાર, તમે રાવા દો.
અરે પેન બેસે, પેન રમજા.
હા, બોલો,
અમારે એટલા મીકીને આવો જ ને ઘેર. અને એટલા મીકીને આવો ને નેનાને મારો જ ભાવ.
એ, આ બધા પોણી બોણી આની તો કનાય.
હાલ આવો અમાન.
બે હા એ મારા.
હરખો બે છે લે, હરખો બે.